17મી સદીમાં સુરત એક ધીકતું આંતરરાષ્ટ્રીય બંદર હતું અને સુરતની પ્રજા ત્યારે પુષ્કળ જાહોજલાલી ભોગવતી હતી. હવે આવી પ્રજાને જગત મિથ્યા બ્રહ્મમ સત્ય એ કેવી રીતે પરવડી શકે? એટલે ત્યારે એ સમયે પુષ્ટિ માર્ગના જે આચાર્યો હતા તેમણે સુરતના લોકોને એવો ઉપદેશ આપ્યો કે જન્માષ્ટમી જેવા તહેવાર ઠાઠમાઠથી ઉજવો, અને આ વિચાર ધનિક નગરના રસિકજનોને ખૂબ ગમી ગયા. હવેલીઓમાં જે હિન્દુ ઉત્સવો રંગે ચંગે ઉજવવામાં આવ્યા તેને કારણે સુરતીઓમાં નવો રસોલ્લાસ ઉત્પન્ન થયો. આ વિચાર જેટલો ધાર્મિક હતો તેટલો જ ભૌતિકવાદી પણ હતો. અને સુરતી લાલાઓ તો આજે પણ ધાર્મિક પ્રજા તો છે જ, પરંતુ તેઓ સંસારની માયાજાળમાં રચ્યા પચ્યા રહીને પણ જીવનના સૌ રંગોનો આનંદ લે એવી પ્રજા છે. પુષ્ટિમાર્ગી આચાર્યોએ એવા ધાર્મિક આદેશ આપ્યો કે કૃષ્ણ ભગવાનને ગાયો વાલી હતી, તેથી તમે પણ દુધાળા પ્રાણીઓનું જતન કરો, તેમને સાચવો અને એ સાથે જ ખેતી અને બાગાયત ખીલવો. પુષ્ટિમાર્ગી મૂલ્યોએ એગ્રીકલ્ચર ઇકોનોમીને આગળ વધારી અને એ જ કારણે સુરતના વૈષ્ણવો પાસે આજની તારીખે પણ સુરતની આસપાસની ઘણી જમીનો એમના નામે છે. આ જ ધર્મગુરુએ સાથે એવા પણ ઉપદેશ આપ્યા કે ધન રળો, મહેનત કરો, વેપાર વાણિજ્ય ખીલવો, વિદેશ વ્યાપાર કરી વિદેશી હુંડિયામણ રળો, લક્ષ્મી પ્રાપ્ત કરી સમાજમાં ઊંચો દરજ્જો પ્રાપ્ત કરો અને પુષ્કળ કમાણી કરી હિન્દુ ઉત્સવો ઠાઠ માઠથી ઉજવો. આજે પણ હવેલીઓમાં થતા હિન્દુ ઉત્સવોની રંગત અનેરી હોય છે અને સુરતની આર્થિક અને ભૌતિક જાહોજલાલી પાછળ પુષ્ટિ માર્ગ અને હવેલીઓનો ફાળો આજે પણ સુવર્ણ અક્ષરે લખાય છે.